એ પેલા ગોપાલજી તો મોદાન મોદાન રે, મને મળવા જવા દે. લે, આ ઊંચા ગોપાલજી. ઓ ગોપાલજી,
હા બોલો.
હારું તો હન?
બે
હું થયું તું?
કોઈ નહીં, આ ઉધરો, શરદી, તાવ એવું બધું થઈ ગયું. ચાલુ મળે.
તાવ આવે હન? દવા જે દવા લેવા જે
ચકન દવા લેવા જઈએ દવાખાને.
દવાખાને ચોકન જે તન
ઓવ જઈને આયા.
દવા ગળો.
ગળી
હજુ નહીં મળતું?
મટતી જાય તો ધીમે ધીમે.
નહીં મળતું.
બટા પાણી લાવજે.
કાકા, આ લાવું. લો લે, ફોન રાખજો, હું લાવું. લો લો, તમારે નહીં પીવું?
પીધું તો ખરા.
આનો મોટો ટપકો ન હોય.
તમારે કાચી માં કાચી મેલીને જઈ.
સંડાસનું નહીં?
ના,
તું અગવા દે.
હું હું હતું કો?
આ હાડો મને ઊંઘવા દો.
હું ખોવા દો ફૂદો, વાતો કરવા તમે
નહીં લે, તબિયત તબિયત ઠીક નહીં.
બે હો બે આજે તમે દુ.
આવા હેડો હેડવા દો ને.
આ તમે જુઓ.
આ ડોહો એક તો
અલ્યા મારું બેટું પૈસા નહીં કે મારા છોકરા લગ્ન કરાવવા હ, ચોક પૈસાનું આયોજન કરવું પડશે.
શું થયું કાકા?
કોઈ નહીં.
તો
આ વો ભૂલી ગયો હું. આ પેલા કોકને પૂછતા કે પૈસાનું હોય કોક સેટિંગ કરે. અગર બા એ નહીં કેવું, ચોક ભુવા જોડે જોરાવવું પડશે.
પેલા મોહન કાકાને ફોન કરો, એને ઘેર ગાડીઓ પડી છે. હા, જોવડાવી દઈએ.
પૈસા તો
માં કાચી તો મેલી નહીં
કદી હાશેલા નહીં મિલી.
તો હું મોહન કાકાને ઘેર જતો.
હાર હું આવું હે.
પણ તમે તબિયત તમારી બગડી, ખેરવું છો
વધારે પૈસા આલશે.
એટલે હું લાવું છું. એટલે યાર લાવજો, મોહન કાકાને કહી દો. મોહન કાકા, ચોકન ગયા હતા?
હા, આ માં પેલા એવાને બોલાવા આવ્યો તો.
કોના મા કાકા?
હા,
હું તમારા ઘેર જ આવતો તો, હેડજો તમે, માં પૈસાની જરૂર પડી. એક તો ભૂવા બોલાવવા પછી કાકા, આ મોહન કાકા આવે.
પૈસાનું સેટિંગ થાય એવું બેહો પેલા.
વો થાય એવું તો હા, પણ કોકના જોડે કરાવ ખરી.
તબિયત તો પૂછો, ડાયરેક્ટ પૈસાનું કરો.
શું થયું એમ તો?
કોઈ નહીં, તાવ, ઉધરો, શરદી એવું.
માં કાચી મંચુરિયન લાવી હતી તે ઘરે
હા
<laughs> No, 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 no.
ઘરે હરાઈ હતી ને.
હા.
<laughs>
તે હેડો, હું કર કરાવું કોકના જોડે, હેડો.
હા,
લો, નંબર લગાવો.
કના જોડે છે?
બોલો નંબર.
નેવ્યાસી એસી ઓગણી ઓગણી પંદર.
નવ્યાસી એસી ઓગણી ઓગણી પંદર.
હા
હા રે, તો અમે ફોન કરીએ છે.
હા હા.
આવજો.
પૈસા ચાલશે ને?
હવે પૈસા ચાલશે.
હા ચાલો.
તમે મારું નામ લેજો તો આલ દે.
હા,
હા, આવજો.
મારો હારો જાડિયો ખાઈ ખાઈને પાડા જેવો થઈ ગયો. પેલા કાકા, પેલા ના કહેજવું નહીં, હું જતા આવું તો હું તમારી તબિયત બગડી હન, ભુવા બુવા બોલાવો પછી તો.
હા, તું જતા
હા, હું જતા આવું તને એમ કે.
થોડાક વધારે લાવજે.
સારું, તમે ઊંઘો જ કરી, હું લેતા આવું પૈસા. મારા અલે મારા કાકાના તબિયત બગડી છે લાગે હોય, ઘેર જવા દે. જેઠા કાકા, પેલા મોહનલાલ લઈ એને નંબર આલ્યો, પૈસાની જરૂર
હા હા, તે હેડો હાલ દઉં.
હોય. તમને પેલા વાત કરું આખી મુદ્દાની વાત. ખાટલો ધારો. હું પૈસા લેવા તો મારે ખબર તમને, મારા કાકાની તબિયત બગડી ગઈ બહુ ને ભુવા બોલાવાના, એટલે તમારે ઘેર પૈસા લેવા આવ્યો.
હમ
પેલા મોહન કાકાએ કીધું તું.
કોઈ વાંધો નહીં, હાલ દઉં. કેટલા જુઓ?
મારા કાકાએ કીધા હવે પછી બે હજાર આલે ને, બે વીસ હજાર રૂપિયા. હા ચાલો, ખૂબ ખૂબ આભાર. ભુવા બોલાવે એટલે આવજો, આવો ને.
સારું, ફોન કરજો.
હા રેલો તો આ ફોન તો કરે તમે આવજો ફોન. હા, પૈસા તો મળી ગયા હવે, ઘેર જવા દે. મારા કાકા બહુ પૈસા એટલે આપ તો પૈસા હાલ કેવા લીધે. હું મારા કાકાની તબિયત બહુ બગડી. કાકા, આ પૈસા જ લાયો તો હવે ભુવા બોલાવા નહીં?
હા, લાયો. એટલે હવે પેલા લીલાજીને પૂછું, એને તો ભાળમાં ભૂવા લાવજો, ફોન કરું.
કરજો ફોન,
હલો લીલાજી, તમારા ભાળમાં કોઈ હારા ભૂવા? હા હા,
લાવજો, હું વાત કરું. હાલો, અમારા ઘેર આવો ને, મારા કાકાની તબિયત બહુ બગડી, મંચુરિયન ખાઈ મંચુરિયન બહુ ખાધું હોય, મારા કાચી લાવી હતી ને તે તો કાકા આવો તમે.
આવો લીલાજી.
આવો.
આ બે હો
હું હા, ચમ બોલાયો તો મને?
તો મારા કાકાની તબિયત બહુ બગડી, ભુવા બોલાવાના.
હા હા, હું આવ્યો તો આવ્યો તો.
ચોકન આયા છે? તમે ફોન કર્યો તો એમ કહો.
ઈ નહીં, પહેલી વાર નતો આવીને ગયો.
હમણાં નતા આયા સવારે.
હોવા, એ તારે હું તમને કેવું ભૂલી ગયો કહો. હવે આપણે કોઈક ભુવા તો કોણ
હા હા હા,
તો આપણે ઘેર જવું પડશે કે એને બોલાવવા પડશે આપણે આટલો?
ઈવન બોલાવવા પડશે. ના, ઈવન ઘરે જવું પડશે.
તો મારા કાકાની તબિયત બગડી છે ને, ખાટલો આપણે પકડી લઈ જવા.
તો આ હેડો.
ઉઠાઈએ.
ના પખા આટલું ના લઈ જવાય. કોઈ વસ્તી ગોમમાં વસ્તી કરે, વાતો કરે તો કે એનું થઈ ગયું કે.
વાતો તો આપણે બે જઈએ તા.
તો એમ કહો તમે ફોન કરીને જ બોલાવી દો ને, હું તમે ફોન આલું.
હા, હેડો તા. નંબર કાઢો.
એટલે
તો એમ કહો તમે જ બોલાવી દો કૂદો ના કે આપણે ક્યાં જઈએ, આવજો આપણે બે જણા.
હા, હેડો તા.
યાર તો અમે જતા આવીએ.
સારું તણ જો.
કહું અહીંયા હંગાત લઈ લેવા
લઈ લેવા.
પછી તમે પાંચ તારે એવું
હેડો, નહીં લેવા, નહીં લેવા, હેડો.
ના, હું આવું.
લે હેરો ને મંચુરિયન
નહીં લેવા, હુઈ રહ્યા ના. આ ભુવાજી ચો હેડે? આઈ રે, આઈ રહ્યા, આઈ રહ્યા ભુવાજી.
આપું આટલી ભુવાજીની વાત કરવાને કરી દો.
શું વાત હે, બોલો.
કઈ જગ્યાએ જતા રહ્યા?
તો એક પાટ ઢાળવાનો ઈકન જતા હતા હું તો.
કે થોડું કોમ પડ્યું તો હે આવો.
તો
મારા કાકા મોડા પડ્યા બહુ અને ભુવા બોલાવાના હતા, મારે હગું એ થતું નહીં.
હું પાટ ઢાળ્યો ને હું જઈને આવું હમણાં, હોજે કરીએ આપણી બધું.
હા તે તમે આવો તો આવ્યું અમારા ઘરે એકમાં જ આવજો.
હા, તો હું પાટ ઢાળી જઈને આવું. હા હા
ઈ તો ચો નહીં જતા.
ચાલો તમે
હા, હું આવું. લીલાજીને હોમે તક્યા હતા, કહેતા કે તમે આવજો. ના પણ અંધારા જેવું થવા આવ્યું એટલે હું એમને ફોન કરાવીને બોલાવી દઉં ફોન કરી. હલો લીલાજી, તમે આવો હોય. હા, આમ અંધારું થવા આવ્યું ને એટલે આપણે આવો હોય જ રાખીએ. તમે આવો આ ઘરે. હા, મને લઈને આવજો. એ હા, હવે આવી જ છીએ.
હે, પેલા પેલા ઈવાનો ફોન આવ્યો, હેડો ભુવાજીનો.
હેલો તા
હેડો, ફોન લઈ લો, નકા પડશે ચો. પકડી લો. બીજી થઈ ગયો.
જબરજસ્ત થઈ ખેતી અમારી.
હું આવ્યું?
ઘઉં, એરંડા, બાજરી ને બધું આવ્યું હોય.
ચોકન જા લીલાજી. અમે ભુવાજી ઘરે જઈએ છીએ.
આ ભુવાજી કહેજીએ.
હેડો તો અમે આવીએ.
હેલો, મારા કાકાની બહુ તબિયત બગડી ગઈ.
હેડો.
હેલો, મજા આવી ગયો ભુવાજીની.
આવો લીલાજી, બે.
જય ભુવાજી.
હેલો, હવે વાત કરો. હેલો તમે વાત.
હું વાત કરું ને, અમારા કાકાના તબિયત થોડી બગડી ગઈ અને અઠવાડિયેથી તાવા બહુ આવે અને મારે હગું થતું નહીં, એટલે
એને કરે ન હોય બાબુ.
અને આનું હગું થતું.
મેં
હા, તે તમે જોરાવા આયા.
આ જોડાવા આયા.
અરે તમારા કાકા
આમાં કાકા
બરોબર. એમના પોપટીમાં નહીં આવો. પાંચસો ને એક રૂપિયા મેલો તો પોપટીમાં આવશે, ને પોપટીમાં નહીં આવો.
કાકા
આ તો બહુ પૈસાનો હડકાયો હોય.
તમારું દુઃખ નીકળી જા.
હાલો ભુવાજી કેવા
પૈસા આલો.
પૈસા આલો ભાઈ.
વાત હતી મારી.
પૈસે નહીં આવતા નહીં.
કેટલા લઈને આયા છે?
બંડલ લઈને આયા. આવી જોયું ચલા તો તમે
પાંચસો ને એક રૂપિયો મેલો.
રૂપિયો તો લાવો.
પાંચસો નોટ કરી દો.
રૂપિયો ચાલશે, ના હોય તો રૂપિયો છૂટો પાંચસો રૂપિયા મેલો.
પાંચસો નોટ કરી દો, પાંચસો નોટ કરી દો.
લો, રૂપિયો જ નહીં છૂટો.
હું વધારવા આલું એવા.
હા લાલો.
હા, વધાવો.
હા, જાઓ હો.
સર સર
એ બહુ પરપોટીમાં આવી.
લાગો પગે લાગો.
હે,
તો માતામાં શું દુઃખ?
તમારું દુઃખ કયું?
હા, કહો.
કનું હગું નતું થતું?
આ મારું ઉવ્વ
કોનું? અને એ રખડા બહુ, એને ના પાડી દેજો, કહું રખડતો નહીં બહુ.
ઉવ્વ રાખડું.
અને દારૂ પીવા હું પરપોટી આવી.
દારૂ પીવા
કાકા, દારૂ તો પૂછે પીતો જ નહીં હું તો.
હે?
પરપોટી, તમે ખોટું બોલો અમા.
ના ના, આ દારૂ પીવા.
તમે કોઈ ભાડે ત્રણ દાડા મળી
એ કાકા,
ના.
લીલા કાકા,
લા મીએ પાડ્યો તો.
ચકણ
લા બાવળીઓ પીતો તો.
ઓ ઓ મારું નામ જૂઠું ના લો.
હાચું આ ભાઈબંધ તો બધા.
મારી વાત હોભળો,
હા.
કાકા, મેલો થાળી.
હું પરપોટીમાં બોલું.
હા હા માં હા.
હા, બોલો.
હમણાં અઠવાડિયા તાવ આવે.
વાહ ઉવ્વ આવા.
હે, અને તું દારૂ પીવાનું બંધ કર. તારે સમી દારૂ લગન ના હગું ના થઈ જાય ને તો પરપોટી નાઈન કહેજે. હે, લે વેણ આલું લે.
પણ કાકા, હું દારૂ જ નહીં પીતો.
દારૂ પીતો છો?
હાચું હાચું.
હન વેણ.
હા હા.
હો હો.
બરોબર નો હલવાનો હું દારૂ પીતો નહીં તોય માટે દારૂ પીવા.
હો હો.
તમારો છોકરો દારૂ બંધ કરશે તો સમી દારૂ લગન થાય, નકર નહીં થાય. હું માતા બોલું પરપોટી.
હું કરાય
હે,
દારૂ બંધ કરી દેજે, નકર લગન નહીં થાય.
હા, દારૂ બંધ કરી દે તો પીતો જ નહીં.
કોઠે વાઠે પીતા હોય તો
હા, લે તમ તાર હવે નહીં પીતો.
ભાઈબંધો એને રખડાવે ને દારૂ પીવા.
પીતા હતા પેલા.
ભાઈ બેન ભેગું નહીં રાખવાનું, ઘરની બહાર નહીં નીકળવાનું.
પણ કાકા, હું આમ તો હોય તમારે જીવતા ઊંઘવાનું. હા, તને અમે હવે રજા લઈએ માતા.
હા, જો.
બોલો પકોડી માત કી.
મજૂરી કર, મળશે હારું ફળ.